વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા દિનેશ પટેલને ઉમેદવાર જાહેર કરાયા છે, તો બીજી તરફ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ફરીવાર ભાજપના મેન્ડેટ સી જે ચાવડા ચૂંટણી લડી રહ્યા છે. આમ વિજાપુર વિધાનસભા બેઠક પર કોંગ્રેસમાંથી દિનેશ પટેલ અને ભાજપમાંથી સીજે ચાવડાની ઉમેદવારીથી વિજાપુરમાં રાજકારણનો રંગ રેલાયો છે. કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા સી જે ચાવડા માટે ભાજપ અને વડાપ્રધાન NarendraModi નો મેજિક મહત્વપૂર્ણ રહેશે, તો બીજી તરફ સી જે ચાવડા માટે પક્ષ પલટો, પાટીદાર ફેક્ટર અને ક્ષત્રિય સમાજનો વિરોધ નબળા પાસા છે. તો સામે પક્ષે કોંગ્રેસના દિનેશ પટેલ પ્રથમવાર ચૂંટણી લડતા હોવાથી કોઈ વિવાદ નથી, પણ કોંગ્રેસમાંથી જીતેલા નેતાઓ પક્ષ પલટો કરતા હોવાથી કોંગ્રેસ માટે નબળું પાસું છે. આમ ગત વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે વિજાપુર બેઠક મેળવી હતી, ત્યારે પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ભારે ચૂંટણી જંગ ખેલાવવાની સંભાવના છે.
ચૂંટણીની રીતે ચાલતી હોય છે, એમાં સામાજિક સમીકરણો કામમાં નથી આવતા. અત્યારે હાલ લોકશાહીમાં ભારતીય જનતા પક્ષ અને કોંગ્રેસની વિચારધારાના લીધે જે લડાઈ થતી હોય છે ચૂંટણીના મેદાનમાં, એ વિચારીને પબ્લિક ચાલતી હોય છે. હાલ Gujarat માં અને દેશમાં ભારતીય જનતા પક્ષના લીધે જે કંઈ કામગીરી ઊભી થઈ છે અને નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની નેતાગીરીના લીધે આખા Gujarat ના લોકો ભારતીય જનતા પક્ષ તરફ વળ્યા છે, ત્યારે એમાં તમામ લોકો, પછી પટેલ હોય, ક્ષત્રિય હોય કે વણિક હોય, બ્રાહ્મણ હોય કે દલિત હોય કે અનુસૂચિત જનજાતિના લોકો હોય, દરેક સમાજ અને દરેક ધર્મના લોકો કોની વિચારધારા સાથે જવું તે નક્કી કરતા હોય છે અને એવો કોઈ એક જ સમાજ એક જ તરફી જાય એવું આ સમાજમાં શક્ય નથી.
વિજાપુર વિધાનસભાની જે ટિકિટ મળી છે, આ દરેક ઉમેદવારોની જે કંઈ ઈચ્છા હશે, જે કંઈ કામ બાકી હશે, એ બધા કામ કરવાના, વિજાપુરનો વિકાસ કરવાનો અધૂરો બાકી છે, એ બધો વિકાસ હું કરી આપીશ. વિજાપુર વિસ્તારમાં પ્રશ્નો તો ઘણા બધા છે, બરોબર. હજુ હું નવો છું, એમાં હું જે કંઈ હશે એ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન થાય એવો પૂરો પ્રયત્ન કરીશ. ના, અમે ચૂંટાઈશું તો ક્યારે બી આજ સુધી છોડી નથી પચાસ વર્ષથી, અને હજુ પણ ક્યારે બી છોડવાની નથી.
સુરતના કતારગામમાં ધોરણ અગિયારની વિદ્યા